નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલની અંદર. અલગ અલગ ગુજરાતીને લગતા જેમ આપણે નિબંધ જોતા આવીએ છીએ, એવા ઘણા બધા બીજા પણ નિબંધો ચેનલ પર મુકાઈ ગયા છે અને પ્લેલિસ્ટમાં જશો ત્યાં તમને નિબંધ લેખનનો પ્લેલિસ્ટ પણ અલગથી જોવા મળશે, જેમાં પણ પરીક્ષાની અંદર ઉપયોગી થાય એવા ઘણા બધા નિબંધો પણ છે. તો એવા ન જોયેલા વિડીયોઝ પણ તમે જોઈ લેજો. અલગ અલગ વિડીયોઝ છે ચેનલ પર, બીજા પણ ઘણા બધા તમારા વિષય પ્રમાણે પણ મુકાયેલા છે પ્લેલિસ્ટમાં. તમારા અલગ અલગ ધોરણ પ્રમાણેના, સ્વાધ્યાય પોથીના, ઘરે શીખ્યાના, કસોટીને લગતા, અલગ અલગ વિષયને લગતા ઘણા બધા વિડીયોઝ છે. પ્લેલિસ્ટ એમના અલગથી બનાવેલા છે, તો એમાં તમને સરળતાથી વિડીયોઝ મળી જાય. એ ન જોયેલા તો એ પણ તમે જોઈ લેજો. અહીંયા આપણે નિબંધની ચર્ચા કરવાની છે. નિબંધ છે એક ઐતિહાસિક સ્થળની મુલાકાતે. તો આ નિબંધના મુદ્દા જોઈએ તો એમાં પ્રસ્તાવના આવશે. ઐતિહાસિક સ્થળ તરીકે લીધેલું છે આબુના પ્રાકૃતિક અને ઐતિહાસિક સ્થળોની મુલાકાત લીધેલી છે અને છેલ્લે ઉપસંહાર આવશે. તો અલગ અલગ મુદ્દા પ્રમાણે આપણે નિબંધ લખી શકીએ. પહેલાં પ્રસ્તાવના જોઈએ. ભારતનો ઇતિહાસ ગૌરવવંતો છે. ભારતમાં પૃથ્વીનું સ્વર્ગ મનાતું પ્રાકૃતિક સૌંદર્ય ધામ કાશ્મીર આવેલું છે, તો દુનિયાની અજાયબી ગણાતો આગ્રાનો તાજમહેલ પણ છે. ભારતમાં ઠેર ઠેર ભારતીય સંસ્કૃતિને સાચવીને સદીઓથી ઊભેલા અનેક ઐતિહાસિક સ્મારકો આવેલા છે. ફૂલોના સૌંદર્ય અને સુવાસ જેમ અનુભવથી પામી શકાય છે, તેમ ઐતિહાસિક સ્થળોની મહત્તા તેની મુલાકાતથી પમાય છે. દર વર્ષે આવા કોઈને કોઈ સ્થળે હું મારા મમ્મી પપ્પા સાથે જાઉં છું. આ વર્ષે દિવાળીની રજાઓમાં અમે આબુના પ્રવાસે ગયા હતા. aabu રાજસ્થાનમાં આવેલું હવા ખાવાનું સ્થળ છે. પહેલા દિવસે અમે ગૌમુખ, સનસેટ પોઈન્ટ, નખી તળાવ વગેરે સ્થળોની મુલાકાત લીધી અને તેમનું પ્રાકૃતિક સૌંદર્ય મન ભરીને માણ્યું. વિશ્વભરમાંથી આબુની મુલાકાતે આવતા પ્રવાસીઓ ખાસ તો વિશ્વવિખ્યાત દેલવાડાના દેરા જોવા માટે આવે છે. બીજે દિવસે સવારે અમે ગુરુશિખર ગયા. ગુરુશિખરની ઊંચાઈએથી ચારે બાજુના કુદરતી દ્રશ્યો માણવાની ખૂબ મજા પડી. ત્યાંથી પરત આવ્યા બાદ અમે અદરદેવીના દર્શને ગયા. બપોરે ભોજન કર્યા પછી અમે થોડો આરામ કર્યો. સાંજે 4 વાગે અમે માઉન્ટ આબુના ઐતિહાસિક સ્થળ દેલવાડાના દેહરાની મુલાકાતે ઉપડ્યા.
અમે દેલવાડાના દેરાની છેક નજીક પહોંચ્યા ત્યાં સુધી તો અમને આકર્ષે તેવું કંઈ જ દેખાયું નહીં. બહારથી તો આ દેરાનો દેખાવ અમે ધારતા હતા તેવો ભવ્ય ન હતો લાગ્યો, પરંતુ જેવા અમે અંદર ગયા કે તરત જ અમને આશ્ચર્યમાં ગરકાવ થઈ ગયા. એની શિલ્પકલાનું શબ્દોમાં વર્ણન કરવું હોય તો તેમાં કોઈ પણ લેખક કે કવિને પણ અઘરું પડે એટલા સુંદર એ દેરા છે. તેનો ઇતિહાસ તો વળી એથીય વધુ આકર્ષક છે. એક રાજાને બે મંત્રીઓ હતા, વસ્તુપાળ અને તેજપાળ. તેમની પાસે અઢળક ધન હતું. બંને ભાઈઓને એ ધનને કોઈ સલામત સ્થળે દાટી દેવાનો નિર્ણય કર્યો. બંને ભાઈઓને એમનું ધન દાટી દેવા માટે એક જગ્યાએ ખોદકામ કર્યું ત્યારે તે સ્થળની એમને ધનના બીજા ચરુ મળી આવ્યા. બંને ભાઈઓ આશ્ચર્ય અને મૂંઝવણમાં મુકાઈ ગયા. હવે શું કરવું? છેવટે નાના ભાઈ તેજપાળના સમજદાર પત્ની અનુપમા દેવીએ એમને સૂચવ્યું કે ધનનો એવી રીતે ઉપયોગ કરો કે લોકો તેને જોઈ શકે પણ કોઈ તેને લઈ જઈ શકે નહીં. આથી તેમણે aabu પર્વત પર દેરા બનાવવાનો નિર્ણય કર્યો. વસ્તુપાળ અને તેજપાળ બંનેએ મળીને કરોડો રૂપિયાના ખર્ચે આ દેરા બનાવ્યા, બરાબર, આ દેરા બંધાવ્યા. એ સૌમાં વસ્તુપાળનું દેરાસર શિલ્પકળાની દ્રષ્ટિએ અનુપમ છે. એના સહસ્ત્રદલ કમળ આકારના ઘુમ્મટનો તો દુનિયાભરમાં જોટો મળવો મુશ્કેલ છે. દેરાણી જેઠાણીના ગોખલાઓમાં શિલ્પીઓને પોતાના પ્રાણ રેડી દીધા છે. શિલ્પીઓના ટાંકણાની કરામતે અમને મંત્રમુગ્ધ કરી દીધા. બંને ભાઈઓની પત્નીઓએ કારીગરોની વિશેષ કાળજી રાખી હતી અને તેમની કદર કરી હતી તે યોગ્ય જ લાગે છે. સાંજે દેરા બંધ કરવાનો વખત થયો ત્યારે ત્યાં સુધી અમે એમાં ફરી ફરીને પ્રાચીન કારીગરીને અહોભાવથી જોતા જ રહ્યા. બીજા દિવસે અમે ભર્તુહરિની ગુફા અને કુંભારાણાના મહેલના ખંડિયેરો જેવા ઐતિહાસિક સ્થળોની મુલાકાત લીધી, પરંતુ દેલવાડાના દેરાની કલા કારીગીરી જોઈ લીધા પછી અમને બીજા સ્થળો હવે ફીકા લાગતા હતા. સાંજે અમે ત્યાંથી વિદાય લઈને ઘેર પાછા ફર્યા. પ્રાચીન ભારતની ભવ્યતાનું જતન કરી રહેલા ઐતિહાસિક સ્થળો ખરેખર આપણી રાષ્ટ્રભાવના, ધર્મભાવના અને બંધુત્વની ભાવનાઓને પોષે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ આવી રીતના ઘણા બધા નિબંધ છે ને એ પરીક્ષાની અંદર પણ પૂછાતા હોય છે. તો એના માટેના પ્લેલિસ્ટની અંદર જઈને તમે બીજા નિબંધો પણ જોઈ લેજો અને તમારા ધોરણ પ્રમાણેના બીજા પણ અલગ અલગ વિષયના પ્લેલિસ્ટ છે, એમના પણ ઘણા બધા બીજા વિડીયોઝ છે, એ ન જોઈ લે તો એ પણ તમે જોઈ લેજો. અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી પાછા નવા વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી તમારી કાળજી રાખજો. Thank you very much, take care.